તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ચૈતર વસાવા અત્યારે જે સોશિયલ મીડિયામાં એક્ટિવ જોવા મળી રહ્યા છે, કારણ કે આદિવાસીઓની લડત હંમેશા માટે લડતા આવ્યા છે અને લડતા રહેશે આવું પણ ખરેખર કહી શકાય મિત્રો. કારણ કે અત્યારે જે સોશિયલ મીડિયામાં માહોલ ગરમ જોવા મળી રહ્યો છે, ચૈતર વસાવા જે અત્યારે આદિવાસી યુવકોના જે મોત થયા છે અને જે અત્યારે ઘટના બની છે, અત્યારે ખરેખર તેમના પરિવારને અત્યારે મદદરૂપ થઈ રહ્યા છે અને સરકાર સામે પણ તેઓ અપીલ કરી રહ્યા છે. પોલીસ સ્ટેશનમાં પણ એફઆરઆઈમાં નામ દાખલ કરવા માટે ચૈતરભાઈ વસાવા અત્યારે દોડધામ કરી રહ્યા છે. ત્યારે સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થઈ રહ્યા છે. તો આવા કામ માટે ખરેખર આવા ધારાસભ્ય જે આદિવાસીઓને મળ્યા છે, તો ખરેખર એમના માટે તમે શું કહેવા માગો છો મિત્રો? ખરેખર એ એક આમ કહેવાય કે આદિવાસીઓનું ઘરનું આમ કહેવાય, આદિવાસીઓના ન્યાય માટે સતત ઊભા પગે રહેતા એવા ધારાસભ્ય ચૈતર વસાવા અત્યારે સોશિયલ મીડિયામાં એક્ટિવ જોવા મળી રહ્યા છે. ત્યારે જે મરનાર બે યુવકો છે તેમને ન્યાય આપવા માટે અત્યારે દોડધામ પણ કરી રહ્યા છે. તો ખરેખર તમે શું કહેવા માગો છો એ બાબતે તમે જે કહેવા માગતા હોય કમેન્ટના માધ્યમથી તમે કમેન્ટ દ્વારા તમે જણાવી શકો છો. અને ખરેખર આમ આદિવાસીઓના નેતા બીજા એક એવા સાંસદ મનસુખ વસાવા પણ ખરેખર ધારાસભ્ય કરતાં અત્યારે બહુ ઊંચું નામ છે, તો છતાં પણ જોવા મળી રહ્યા નથી. કોઈ ન્યાય માટે તેઓ અપીલ પણ કરતા નથી, વિડીયોમાં જોવા નથી મળતા. તો સાંસદ મનસુખ વસાવા માટે તમે શું કહેવા માગો છો? ખરેખર તમને મનસુખ વસાવા કે પછી ચૈતર વસાવા સૌથી વધારે નેતા પસંદ છે? તો કમેન્ટમાં જરૂરથી લખી દેજો જે નામ તમને ગમતું હોય. અને વીડિયો પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરી નાખજો મિત્રો. ખરેખર આવા બીજા વીડિયો સાથે તમને મળું છું, ત્યારે અત્યારે હું રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.